રાજ્યના urja mantri kanu desaiએ વીજળી બિલમાં ફ્યુઅલ સરચાર્જ જે આવતો હોય છે તેમાં ચાલીસ પૈસાનો ઘટાડો કર્યો છે તેવી જાહેરાત કરી છે અને વાહવાહી મેળવી છે, પરંતુ વાસ્તવિકતા તે છે કે તેમણે ગુજરાતના લોકોની મજાક ઉડાવી છે. આવા આરોપ લગાવી રહ્યા છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય umesh makwana.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. રાજ્યની સરકારના બે વર્ષ પૂરા થતા સુશાસન દિવસની ઉજવણી કરી રહ્યા છે અને તેના ભાગરૂપે વીજળીના બિલમાં જે ફ્યુઅલ સરચાર્જ ચાલીસ પૈસા ઘટાડો કરવાની urja mantri kanu desaiએ જાહેરાત કરી છે. તેમણે કહ્યું હતું કે ઓક્ટોબર મહિનાથી ડિસેમ્બર મહિના સુધી જે વીજ બિલ આવશે તેમાં ફ્યુઅલ સરચાર્જ બે પોઈન્ટ પંચ્યાસી પૈસા વસૂલવામાં આવતો હતો, તે હવે ચાલીસ પૈસા ઘટાડી બે પોઈન્ટ પિસ્તાલીસ પૈસા વસૂલવામાં આવશે. આ મામલે રાજનીતિ પણ તેજ થઈ ચૂકી છે અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય umesh makwanaએ સરકાર અને ઉર્જા મંત્રીને આડે હાથ લીધા છે.
જે યુનિટ દીઠ ચાલીસ પૈસા જેવો નજીવો ઘટાડો કરી સરચાર્જમાં અને ગુજરાતની જનતાની જે મજાક ઉડાડી છે તેને આમ આદમી પાર્ટી સખત શબ્દોમાં વખોડી રહી છે. આજથી પાંચ દિવસ પહેલાં માનનીય મુખ્યમંત્રીશ્રીને મેં એક લેખિત રજૂઆત કરી હતી કે ગુજરાતની જનતાને પણ બસો યુનિટ કે ત્રણસો યુનિટ વીજળી મફત આપવા આપવી જોઈએ, તમારા બે વર્ષ પૂરા થયા છે. ત્યારે માનનીય કનુભાઈ દેસાઈ દ્વારા માત્ર ને માત્ર ખાલી યુનિટ દીઠ ચાલીસ પૈસાનો નજીવો ઘટાડો કરી અને ગુજરાતની જનતાની ખૂબ જ મજાક ઉડાડી છે. તો આજે માનનીય કનુભાઈ દેસાઈને, ઉર્જા મંત્રીશ્રીને વિનંતી કરું છું કે જેવી રીતના પંજાબમાં ત્રણસો યુનિટ વીજળી મફત આપવામાં આવી રહી છે, જેવી રીતના દિલ્હીમાં સાત વર્ષથી બસો યુનિટ વીજળી મફત આપવામાં આવી રહી છે, તેવી જ રીતના ગુજરાતની જનતાને પણ બસો કે ત્રણસો યુનિટ વીજળી ફ્રી આપવામાં આવે, નહીં કે માત્ર ને માત્ર ચાલીસ યુનિટ ચાલીસ પૈસા યુનિટે ઘટાડો કરી અને ગુજરાતની જનતાનો મજાક ઉડાડવાનું બંધ કરે.
આમ આદમી પાર્ટીના ધારાસભ્યનું કહેવું છે કે ફ્યુઅલ સરચાર્જ ચાલીસ પૈસા ઘટાડો કરી તમે જે વાહવાહી મેળવી રહ્યા છો, પરંતુ વાસ્તવમાં તમે ગુજરાતના લોકોની મજાક ઉડાવી રહ્યા છો. આ રાજ્યના લોકોને જેમ દિલ્હી અને પંજાબમાં મફત વીજળી મળે છે તેમ આ રાજ્યના લોકોને પણ બસો કે ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવે અને આ મામલે તેમણે મંત્રીને પત્ર પણ લખ્યો છે તેવું પણ તેમણે કહ્યું છે. આ પ્રકારના સમાચાર માટે નવજીવન ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.